નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in One Study Digital YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર આપણે આકૃતિ વિભાગનું સોલ્યુશન કરીએ છીએ, ત્યારે આકૃતિ વિભાગ ચારમાં અધૂરી આકૃતિ પૂર્ણ કરો, ક્રમિક આકૃતિ પૂર્ણ કરો અથવા તો શ્રેણી આકૃતિ, આકૃતિની શ્રેણી પૂર્ણ કરો એવા વિભાગની અંદર આપણે આગળના વિડીયોની અંદર ત્રીસ સુધીની આકૃતિઓનું સોલ્યુશન કર્યું હતું. આપણે એકત્રીસ થી આગળ આકૃતિઓનું સોલ્યુશન કરાવવું છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જે કોઈ બુક છે એ બુકની અંદર પણ આપણે આકૃતિને ચેક કરતી જવાની છે. અમુક આકૃતિ આ બુકની પણ આપણને મળી શકે અને આ આકૃતિઓ છે એ તમારા માટે એક્સ્ટ્રા પ્રેક્ટિસ છે, એટલે તમને વધારાની આકૃતિ સોલ્વ કરવા મળશે. એટલા માટે દરેક વિદ્યાર્થી મિત્રોએ આ આકૃતિઓના દરેક ભાગ આગળ ન જોયા હોય તો આપણે જોઈ લેવા, જેથી કરી અને આપણે કન્ટિન્યુ આગળની પણ ત્રીસ આકૃતિઓને જોઈ શકીએ. એકત્રીસમી આકૃતિથી આપણે શરૂઆત કરવી છે. આકૃતિ શ્રેણી, શ્રેણી એટલે કે પહેલામાંથી બીજામાં શું ફેર થયો, બીજામાંથી ત્રીજામાં શું થયું અને ત્રીજા પછી ચોથામાં શું જવાબ આવશે એ આપણે ગોતવાનો છે. અહીંયા પહેલી આકૃતિ છે, આ રીતનો ઝેડ છે, એના એક છેડા પર તીર આવેલું છે. એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં રોટેટ થઈ અને નીચે આવે છે. એરો કી નીચે આવી, ફરી વખત રોટેશન થાય છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, આ રીતે ઝેડ થયો. હજુ આનું રોટેશન થાય એટલે અહીંયા આપણી પાસે આકૃતિ કંઈક આવી બનશે. તો ઉપરની સાઈડ એરો આવતો હોય એવી આકૃતિ. તો જોવા જઈએ અહીંયા એરો આવતો હોય એવી આકૃતિને જો જોવા જઈએ તો આપણી પાસે બે આકૃતિ છે, એક બી અને એક સી. પણ સી જવાબમાં નથી આવતી, કેમ કે આપણે બીજો છેડો છે તે ખાલી છે, જ્યારે સી આકૃતિમાં બીજા છેડા ઉપર તીર આપણને આપવામાં આવેલું છે, માટે બી વિકલ્પ આપણા માટે સાચો ઉત્તર મળે. નવા પ્રશ્નમાં જોઈએ, ડાયરેક્ટ સરળ કોણ પ્રમાણે આની દિશા બદલાઈ જાય છે. આ સાઈડ હતો, આ સાઈડ થયું અને એક ગુણાકારની નિશાની ઉપરની તરફ ઉમેરાવી. ફરી વખત આનું આ સાઈડથી આમ ફેર્યું, નીચે એક ગુણાકારની નિશાની ઉમેરાઈ. આને ફરી વખત આમ નીચે જશે અને ઉપર એક ગુણાકારની નિશાની ઉમેરાશે. તો આમાં તો ત્રણ છે, આમાં પણ ત્રણ છે, આમાં તો મીંડા આપી દીધા છે, એટલે આપણો ફાઇનલ આન્સર મળી જાય સી. કેમ કે એમાં આ આકૃતિ ઉલટાઈ ગઈ, પંચકોણ ઉલટાઈ ગયું, અહીંયા ચાર ગુણાકારની નિશાની આવી ગઈ, એટલે આપણા માટે આન્સર આવે સી. નવા પ્રશ્નમાં આપણે જોઈએ, અહીંયા ઘડિયાળની દિશામાં રોટેશન થાય છે. જો આ એરો છે એનાથી આપણને ખબર પડે કે આ એરો આ રીતે હતો, નીચેની બાજુ ફેરો, આ સાઈડમાં ફરે છે અને હવે ઉપરની સાઈડમાં આવશે. હવે ઉપરની સાઈડમાં આવે એટલે ઉપરની સાઈડમાં હોય એરો, એવી આપણી પાસે ત્રણ આકૃતિ છે, બી, સી અને ડી. તો હવે ત્રિકોણને પણ આપણે જરા ધ્યાનમાં લેવાનો છે, તો ત્રિકોણની દિશા આ બાજુની હોવી જોઈએ. તો ત્રિકોણની દિશા આ બાજુ હોય એવી આ આકૃતિ છે. ડી આકૃતિમાં ત્રિકોણની દિશા બદલાઈ જાય છે એટલે ડી કેન્સલ થાય છે. સી આકૃતિમાં અહીંયા જે આપેલું છે તે લંબચોરસ છે, એમાં થોડો ભાગ જાડો છે, તો આમાં બંનેમાં એનો ભાગ વધી જાય છે, તો એ પણ આકૃતિમાંથી કેન્સલ થાય છે. એટલે આપણો વિકલ્પ સી એ ફાઇનલ જવાબ આવે છે. વિદ્યાર્થી મિત્રો, હું આને ફરી વખત ક્લિયર કરી દઉં છું જેથી કરી અને તમને સમજવામાં સરળતા પડે. ખાસ ધ્યાન રાખજો, આપણી પાસે નોર્મલ ડિફરન્ટ આપવામાં આવેલો છે જે છે આ લંબચોરસનો, બાકીનો કોઈ ડિફરન્ટ નથી બી, સી અને ડી માં. એટલે ખાસ ઉકેલ મેળવતી વખતે આપણે બારીકાઈથી નિરીક્ષણ કરવાનું છે. નવા નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. આ આકૃતિની અંદર આપણને ચોરસ અરે પ્લસ, માઇનસ અને ગુણાકારની નિશાનીઓ આપેલી છે. તો આ માઇનસની નિશાની આ સાઈડ ફરે છે, પ્લસની નિશાની એક સ્ટેપ ગઈ અને ગુણાકારની નિશાની નીચે આવી ગઈ. મતલબમાં ઘડિયાળની દિશામાં રોટેશન થાય છે. તો આ માઇનસ નિશાની છે એ ત્રિકોણની અહીંયા આવી જશે, આ ગુણાકારની નિશાની આ સાઈડ આવી જશે અને સરવાળાની નિશાની આ બાજુ આવે. તો આવી જે આકૃતિ હોય, આ કેન્સલ, આમાં પણ કેન્સલ અને આમાં પણ કેન્સલ, કેમ કે આપણને ડાયરેક્ટ ખબર પડે છે માઇનસ નિશાની નીચે આવવી જોઈએ, તો એ આવેલી છે આકૃતિ વિભાગ વિકલ્પ સી માં. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આપણી પાસે આ રીતના બે કર્વ આપેલા છે. ઉપરની સાઈડ અહીંયા પાન બને છે, બીજી આકૃતિ આગળ પણ પાન બન્યું અને ત્રીજી આકૃતિ આપણને ઈઝી ખબર પડે કે ચોથા સ્ટેપમાં આપણી પાસે નીચે પાન બની જવું જોઈએ અને એ વિકલ્પ આપણા માટે આન્સર આવે. બી, સી અને ડી કેન્સલ છે, એક પણ વિકલ્પ આવતો નથી. ડાયરેક્ટ જ આપણને ખબર પડી ગઈ કે એ વિકલ્પ આપણો ફાઇનલ આન્સર આવે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આપણી પાસે બધી નિશાનીઓ છે એનું એન્ટી ક્લોકવાઇઝ રોટેશન થાય છે, મતલબ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. આ માઇનસ હતું અહીંયા આવી ગયું, પ્લસ હતું નીચે ગયું, ભાગાકાર આ સાઈડ આવ્યું. ફરી વખત એક સ્ટેપ આગળ વધે તો અહીંયા પણ રોટેશન થાય, તો ભાગાકારની નિશાની અહીંયા આવી જાય, પ્લસની નિશાની અહીંયા જાય, એની પાછળ માઇનસ અહીંયા જાય અને ગુણાકારની નિશાની અહીંયા આવે. તો આવી જે આકૃતિ આવે છે એ આપણો આન્સર થશે. તો અહીંયા ભાગાકારની નિશાની, અહીંયા ભાગાકારની, અહીંયા ભાગાકારની. તો માત્ર આ પ્લસની એક નિશાનીને કારણે આપણને ખબર પડી જાય કે વિકલ્પ ડી એ આપણો ફાઇનલ આન્સર આવે છે. હું આ આકૃતિને ક્લિયર કરી દઉં છું જેથી કરી અને તમને સમજવામાં થોડી વધારે સરળતા પડે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે અહીંયા વર્તુળની અંદર ચાર ભાગ પાડ્યા છે. ત્રિકોણ અને અંદર બીજું નાનું વર્તુળ છે અને ગુણાકારની નિશાની છે, એનું સ્થાન બદલ્યું. જો ત્રિકોણ વર્તુળની જગ્યાએ આવ્યું અને ત્રિકોણની જગ્યાએ વર્તુળ આવ્યું, ગુણાકારની નિશાની આ બાજુ ગઈ. હવેની ત્રીજી આકૃતિમાં ગુણાકારની નિશાની જ્યાં હતી ત્યાં જ આવી ગઈ. વર્તુળ અને ત્રિકોણ જ્યાં હતા એ જ પોઝિશનમાં આવી ગયા. તો આપણને એવું સમજાય કે સેમ ટુ સેમ પહેલા જેવી જો ત્રીજી આકૃતિ છે તો બીજા જેવી ચોથી આકૃતિ આપણને મળે. તો ચોથી આકૃતિ છે એમાં આપણને એટલો અંદાજ આવી જાય છે કે ગુણાકારની નિશાની ત્યાં જવી જોઈએ, ત્રિકોણ અહીંયા જતું રહેવું જોઈએ અને વર્તુળ અહીંયા આવવું જોઈએ. તો આવી જે આકૃતિ આવે છે તે આપણા માટે જવાબ થશે. તો આવી આકૃતિ આપણી પાસે ક્યાં દેખાય છે? બી અને ડી બંનેમાં દેખાય છે, પરંતુ આપણે ત્રિકોણને બરાબર ધ્યાન રાખી અને જોવાનું છે કે અહીંયા વર્તુળ આવે છે તો એ આકૃતિ બી અને ડી નહીં, પણ માત્ર બી જ વિકલ્પ આપણો જવાબ છે. કેમ કે ત્રિકોણ ગુણાકાર, ત્રિકોણ ગુણાકાર અહીંયા છે, અહીંયા છે, પણ અહીંયા વર્તુળ અહીંયા આવવું જોઈએ જે અહીંયા આપેલું છે. એટલા માટે આપણો ફાઇનલ આન્સર મળે છે બી. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. સ્વસ્તિક છે એની ચારેય ખૂણાઓ ઉપર એન્ડિંગમાં આપણને પ્લસ, વર્તુળ, ગુણાકાર અને ત્રિકોણ આપ્યા છે. એક રોટેશન થયું, પહેલા રોટેશનથી આ બાજુ આવ્યા, બીજા રોટેશનથી નીચે જાય, ત્રીજા રોટેશનથી આ બાજુ આવશે, અહીંયાથી આ સાઈડમાં આવશે. તો આપણો ફાઇનલ આન્સર આપણને મળશે. જો અહીંયા આ બાજુ ત્રિકોણ અને ઉપરની સાઈડ વર્તુળ, તો અહીંયા આપણી માટે બી વિકલ્પ છે એ ફાઇનલ આના જેવો આન્સર મળે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. ચોરસની અંદર એક વર્તુળ આપ્યું, ક્રમ ઉમેરાણો બીજું વર્તુળ, ક્રમ ઉમેરાણો ત્રીજું વર્તુળ અને અહીંયા ચોથું વર્તુળ ઉમેરાઈ જાય. એટલે આવી આકૃતિ આપણને એ માં નથી, બી માં નથી, સી માં નથી, પરંતુ ડી ની અંદર આપણને આપણો આન્સર મળે છે. એટલે કે વિકલ્પ ડી આ પ્રશ્નનો ફાઇનલ આન્સર થાય છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ.
અહીંયા આગળ એક, બે, ત્રણ, ચાર ને પાંચ લાઈન આપી છે, અહીંયા એક લાઈન આપી છે. બીજા સ્ટેપમાં આપણી પાસે આમાંથી એક લાઈન ઉંચકી લીધી ને આમાં મૂકી દીધી. ત્રીજા સ્ટેપમાં આમાંથી એક લાઈન ઉંચકીને આમાં મૂકી દીધી. હવે ચોથા સ્ટેપમાં આમાંથી એક લાઈન ઉંચકી અને આમાં મૂકી દેવામાં આવે છે. તો આમાં જે ત્રણ હતી એની જગ્યાએ અહીંયા આપણી પાસે થઈ જશે એક, બે, ત્રણ લાઈન હતી, તો અહીંયાથી લાઈન ઉંચકતા જાય અને અહીંયા લાઈન આવતી જાય. તો આપણી પાસે આકૃતિ વિભાગ વિકલ્પ એ, બી, સી અને ડી. તો ડી વિકલ્પમાંથી આપણી પાસે એ જવાબ આપણને ફાઇનલ મળે છે. ચાર આકૃતિ થઈ ગઈ છે, બે આકૃતિ આમ રહી છે, તો ડી આપણો ફાઇનલ આન્સર મળે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી વખત હું આ આકૃતિને ક્લિયર કરી દઉં છું અને તમારે બધી જ આકૃતિને ફરી વખત સોલ્વ કરી લેવાની છે, જેથી કરી અને તમને હજી વધારે આકૃતિઓ છે એનું સોલ્યુશન મળતું રહે. અને આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અને આપણે જે કંઈ વિડીયો મૂકતા જઈએ એ દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.